આજ કઠણ ભરી બા હાથે નાનપણ હાંભરે મોટપ કેરી મજા પછી કડવી લાગી જાય કાગડા બાપ. એવી 9 લાખ લોબડિયાની કરોડ દેવી કાટાની જગતમાં 9 લાખ વેલી આવરી ભગવતી આજ ગુનાવાડીના સાનિધ્યની માલિબા હું તમે જ્યારે ભેગા થયા છે. શ્રી ઘુનાવાડી ચેરિટેબલ ટ્રસ્ટ ગોંડલ આયોજિત અને એવી જગતમાં જેને હરસણા પરિવારનો એક મોભી કહેવાય બાપ. એવા પ્રવીણભાઈની લોટે મારી ઘુનાવાળી KHODIYAR આવી હોય, પણ મારી ઘુનાવાળી KHODIYAR તો ન્યા સુધી કહી દે, મારું ગોંડલ તો નહીં, દુનિયાની માલી બાજુ આજુબાજુના સીમાડાની માલી બા કદાચ મને ધા નાખી હોય ને, એ મારું ગોંડલ તો નહીં, પણ મારો દીકરો મને ઘુનાવાડીને એક ટકોરો કરીને દુનિયાના છેડાની માલિકા આવેલો ત્યારે કદાચ બાપ જો કડવો કાંટો લાગવા દઉં ને, એ તેની તો ગોંડલના ઝાડમાં KHODIYAR નો હોય. પણ હું ગમે તે આજે ભગવતી ગોંડલના જોગે ઝાડવે મારી ઘુનાવાડી KHODIYAR માતાજીના પટાંગણની માલિકા ભેગા થયા છે. આજનો લાવો લીજીએ, કાલને કોને ખબર, આજ શું થવાનું કાલે શું થવાનું કોઈને ખબર નથી હોતી. પણ મારી ઘુનાવાળી ખોડિયારના પટાંગણની માલિકા હું તમે જ્યારે ભેગા થયા છે, પણ આનો કદાચ તમારા પેટની માલિકા પ્રસાદ પડી જાય ને કદાચ તમારા નખમાં જો રોગ રહેવા દે ને, એ તેને તો મારી ઘુનાવાળી KHODIYAR નો હોય બાપ. પણ આની વાંહે ભક્તિ જોઈએ, આની માથે વિશ્વાસ રાખવો પડે ભાઈ. અત્યારે સમય એવો થઈ ગયો છે, યુગ એવો થઈ ગયો છે, હગા ભાઈ માથે કોઈને વિશ્વાસ ન રહ્યો. પણ હું રાવતાનો દીકરો એવું કહું છું, કદાચ મારા ગુનાના ધારે મારી KHODIYAR બેઠી છે, એ તમારા ભાઈ તમને મૂકી દે, તમારા ભાણેજો તમને મૂકી દે, આન મારા ગુનાના ઝાડવે કદાચ આવીને બે હવડા પાડો, આન તમારો માવતર નો બની જાય તેને તો મારી ઘુનાવાળી KHODIYAR કોઈ તાજે નો ભરે બાપ.
પણ વાતો તો મિત્રો ઘણી કરવી છે. ભગવતી KHODIYAR માતાજીના વડાગણની માલિકા હું તમે મહેમાન બન્યા માના મહેમાન બન્યા છે, ભગવતી ખોડિયારના મહેમાન બન્યા છે, કાળ ભૈરવ દાદાના મહેમાન બન્યા છે, એ મેરખિયા વીરના મહેમાન બન્યા છે. અને મારા કાળ ભૈરવ દાદાના મહેમાન બનીને હું તમે જે આ પડાગણની માલિકા ભેગા થયા છે. જ્યાં લગી મિત્રો મારો અવાજ જાય છે, ભાઈઓ તથા બહેનો તમામ બે ભુજા કીધા બે હાથ ઉધર કરી છે, તમારે એક જોરદાર જય બોલી છે. બધા બે હાથ ઉધર કરજો મિત્રો. બોલીએ KHODIYAR માતની, કાળ ભૈરવ દાદાની, શીતળા માતની, મેરખિયા વીર દાદાની, આવેલા પંચના દેવની, અપને અપને તન દેવની, અપને અપને ગુરુદેવની, કાળિયા ઠાકરની, રામચંદ્ર ભગવાનની. ઓ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. તો મારી શાંતિ કરો મારી જગત આજ મારી ભૈડા તારા ઈગા માન તને નમો મારા નાટા બાપુની ચામુંડ તનના નાયની. હાય મારી વિશ્વને રૂપ હોય મારા સિદ્ધિ બાપુની મોગો.
કોઈ મારા વીર ખેતલા મારા પિયારમાં માંડવોના હાથે મારા ઠાકરના કરે ભાગ લે, મારા તુળજા ભવાની ના સાંભળી દે. થઈ જા મારી આયુના આગેવાન વીર ખેતલા બેઠો, હે તને ભગતો વધાવા મારા વીર ખેતલા વીર એ વીરો લડતો આવે જો, હે વીરો લડતો આવે રાજા નો લાગે હે મારા ગઢનો વીરો મોડી, હે તમે લડતા રે લડતા રે જાવો, હે વીરા રમતા રમતા. મારી ક્યાં એક દી મારા ઠાકર ના કરે ભાગલાનો ધણી, પણ દુનિયાની માલિકા મારા ઠાકર ના કર ભાગલે ભગવતી મારી તુળજા ભવાની બેઠી છે બાપ. મારા ઠાકરના ઉગમના ઓરડાનો ધણી, મારી કોણ મનાવે મારા ઠાકર ના કર ભાગ લે બેઠી મારી તુળજા મારી ભવાની. મારા ઠાકર ના કર ભાગલા નો મારી ધણી બને. મારી ભાગ્ય તારા ઠાકર ના કર ભાગ લે, તારી લાજ લૂંટાવા દેતી નહીં. મારી તુળજા ભવાની મારો ધીગો ધણી માં, મારી તુળજા ભવાની મારા ઠાકર ને માને બા. મારી એક વાર બોલાવે મારા ઠાકર ના તનબાઈ પર ભાગ લે. પણ દુનિયાની મારી મારા ઠાકરના ઉગમના બહારના બોલે. મારી તુળજા ભવાની બેઠી છે બા. એ મારા ભુવા, દુનિયાની મારી ભાઈ એક વાર મને હાકલો કરી દે. અરે બાપુ, જો મારા ઠાકરના વડલેથી એક વારનો હોકા નો કરાવું તે તો હું તુળજા ભવાની નો હોય. મારી ખોડિયાલ બોલજે અને મારી ઓબડીએ રામજે ખોડિયાર લા કોણ આવજે આવજે ગુણાવાળી મારી KHODIYAR. અરે રે મારી વાલા લાગ્યા ગોંડલના બેહળા. મારી કલકલીઓની માય KHODIYAR તારી કૈલાસમાં, આય મારી આભાના મંડળમાંથી મારી થયું ઉતર્યું મારી મામોડિયાની હાથે. હા, પણ જેના પટાંગણની માલિકા હું તમે જયારે ભેગા થયા છે ભાઈ, એ ભુવા બાપા માતાજી તો બધા એક જ છે. આ તો કાળા માથાના માનવીએ ભગવતીના અલગ અલગ નામ પડ્યા છે બાપ. પછી ઠાકરના કડ ભાગલે KHODIYAR કહેતો ભલે ને મારી ભોનાના જોગ ઝાડવે મારી KHODIYAR કહેતો ભલે બાપ. આને ભગવતી જેના પટાંગણની માલિકા બેઠા છે, માતાજી આવી છે, ભગવતી KHODIYAR આવી છે ત્યારે મારા ઠાકરના મોખી વાળો સુરવીરને બોલાવો. એ કાતો મરજે કાતો મારી નાખ દે, પિયું પીઠ દેતો નહીં. એ મારા વીરા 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 વીરા, તારે એક દી મારા ઠાકરના કડ ભાગ લે કરાઈ નહીં. એ મારા ઠાકરના મોખી મારા સુરવીર દાદા, એ દાદા જાજ ઘૂમ દાદા તારો ઘોડલિયો. દાદા હેઠા પડો તારે એ ધ્રુજે ધરતી આકાશ, દાદા તારો ઘોડલિયો. બીજા વા સુધી વાળા તારા જોવા આવ્યો.